હરિધામ સોખડા શ્રી ભગવાન સ્વામિનારાયણ મંદિર દ્વારા રવિવારે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ અને બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદ સ્વામી મહારાજના પ્રાગટ્ય દિવસ નિમિત્તે સણિયા કરદે ખાતે ભવ્ય પ્રાગટ્ય મહાપર્વ મહોત્સવ ઉજવાયો હતો.
હરિધામ સોખડા શ્રી ભગવાન સ્વામિનારાયણ મંદિર દ્વારા તારીખ બાવીસમી મે એટલે કે રવિવારના રોજ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ અને બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના પ્રાગટ્ય દેવની અનોખી ઉજવણી કરાઈ છે. જે અંગે હરિધામ સોખડા સ્વામિનારાયણ મંદિરના પ્રવક્તા પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામીજીએ જણાવ્યું હતું કે ભગવાન શ્રી સ્વામિનારાયણની કલ્યાણ પરંપરાના જ્યોતિર્ધર બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે સંપ, સુહૃદ ભાવ અને એકતાના મંત્રથી અને ગુરુહરિ બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદ સ્વામીજી મહારાજે આત્મીયતા અને દાસત્વથી સમાજને પોષિત કર્યો છે. પ્રભુધારક આ યોગ પુરુષોને પ્રાગટ્ય દિવસ એટલે કે કૃતજ્ઞતાનો અર્ઘ્ય આપવાનો ધ્યેય અવસર હોય છે. તે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજનો એકસો ત્રીસમો અને ગુરુહરિ બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદ સ્વામીજી મહારાજનો અઠ્યાસીમો પ્રાગટ્ય દિવસ એટલે કે પ્રાગટ્ય મહાપર્વ મહોત્સવ હરિધામ સોખડા મંદિર દ્વારા આ વખતે સુરતમાં યોજવામાં આવ્યો હતો. રવિવારે ડિંડોલી ખરવાસા રોડ પરના સણિયા કણદે ગામ ખાતેના ચંદનબા ફાર્મ ખાતે સંસ્કારધામનું ભવ્ય નિર્માણ કરવામાં આવ્યું હતું, જ્યાં સાંજે છ થી સાડા દસ સુધી મહાપર્વ મહોત્સવ યોજાયો હતો.
મહામંગલકારી શુભ દિને ગુરુદેવ પરમ પૂજ્ય યોગીજી મહારાજ તથા ગુરુદેવ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજના પ્રાગટ્યના મહામંગલકારી પર્વે સુરતની ધર્મપ્રેમી નગરજનોને તેમજ સુરત અને આજુબાજુના વિસ્તારના સૌ મુમુક્ષુઓને અદ્ભુત ધર્મલાભ પ્રાપ્ત થાય એ માટે સુરત જિલ્લો, વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો અને તાપી જિલ્લાના તમામ સંતો અને પ્રાદેશિક હરિભક્તોએ મળીને આજના ઉત્સવનું અહીંયા ભવ્ય આયોજન કર્યું છે. આપણે સૌ જોઈએ છે કે અત્યારે લાઈવ પ્રસારણમાં અહીંયા ભક્તોનો અદ્ભુત મહેરામણ ઉમટ્યો છે અને હજારો હજારો ભક્તો ગુરુદેવ પરમ પૂજ્ય પ્રેમ સ્વામીજીની નિશ્રામાં આજના આ મહાપર્વ પર્વને મનાવવા માટે સણિયા કંદેની ધરતી ઉપર પધાર્યા છે. સૌ દર્શકો હૃદયના ભાવથી સમાપન સુધી સૌ લાભ લો તેવી સૌને પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
હરિધામ સોખડા દ્વારા યોજાયેલા બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ અને બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના પ્રાગટ્ય દિવસની ઉજવણી ગુરુદેવ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજની સાનિધ્યમાં કરાઈ હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.